ભરૂચ શહેરમાં ગુંડા એક્ટ હેઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચ શહેરમાં ગુંડા એક્ટ હેઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી રવિ પૂજન સોસાયટીઓમાં રહેતા નયન ઉર્ફ બોબડા કિશોરચંદ્ર કશિયાતના નિવાસસ્થાન ઉપર આજે બૌડા વિભાગે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું છે. ભરૂચ જિલ્લામાં હાલમાં જ નિમાયેલા ભરૂચ જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાના સીધા માર્ગ હેઠળ નયન ઉર્ફ બોબડા સામે ગુંડા એક્ટ 2025 મુજબ કાર્યવાહી હાથ ધરાઈ છે. તેના નિવાસસ્થાન ઉપર વધારાનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. આજે સવારે બૌડા વિભાગના અધિકારીઓ પોલીસ દળની હાજરીમાં જેસીબી અને હથોડાથી ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર પોલીસ મજબૂત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. કામગીરી દરમિયાન તંત્રના પગલાંને કારણે વિસ્તારના રહેવાસીઓમાં ભારે ચર્ચા જાગી હતી. સરકારી તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે ગુંડા એક્ટ હેઠળ નામ નોંધાયેલા વ્યક્તિઓના ગેરકાયદેસર બાંધકામની સામે ભવિષ્યમાં પણ નિરંકુશ કાર્યવાહી ચાલુ રહેશે.